સૌરાષ્ટ્રથી સ્થળાંતરિત થઈને સુરતમાં મોટી સંખ્યામાં વસવાટ કરે છે, ત્યારે સમાજમાં સંગઠન અને એકતાના દર્શન માટે દર વર્ષે સુરત ખાતે સ્નેહમિલન અલગ અલગ ગામ તાલુકાના થતા હોય છે. ત્યારે નાના મુંજીયાસર ગામના લોકો દ્વારા અનોખો સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના મુંજીયાસર ગામના આગેવાનો અને ઉત્કૃષ્ટ કામ કરનારાઓને સન્માનિત કરવામાં આવ્યા. આ પરંતુ આ સ્નેહમિલન સમારોહની વિશેષતા એ હતી કે સાહીઠ વર્ષ ઉપરની ઉંમરના માતાઓને સ્ટેજ પર બેસાડી વાજતે ગાજતે સ્ટેજ પર સ્થાન આપી માતૃવંદના થકી તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આ સાથે દીકરીઓનું પણ પૂજન કરીને દીકરી ઘરનું તુલસીનો ક્યારો આ યુક્તિને સાર્થક કરી હતી. આ તકે નાના મુંજિયાર ગામના વતની અને GUJARATના સુપ્રસિદ્ધ લોકગાયિકા તરીકે જાણીતા અલ્પાબેન પટેલ દ્વારા આ કાર્યક્રમમાં માતા પિતાને આરતી રજૂ કરવામાં આવી હતી. આ આરતીનું લોન્ચિંગ ગીત તેમણે આ કાર્યક્રમમાં રિલીઝ કર્યું હતું. સાથે જ કહ્યું હતું કે અમારા ગામનો આ નવમો સ્નેહમિલન સમારોહ છે, જેમાં અમે ગામના નાના મોટા સૌ કોઈ સાથે મળીને એકમેકના વિકાસમાં સહભાગી થવા માટે તથા સુખ દુઃખની વહેંચણી કરવા માટે એકઠા થઈએ છીએ. અમારા ગામમાં અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેમાં ગામના જ દાતાઓ દ્વારા સુરતથી ત્યાં પહોંચાડવામાં આવે છે. મંદિરો હોય, ગૌશાળા હોય કે પછી સમાજને લગતા કાર્યક્રમો અહીંથી થતા રહેતા હોય છે. આ કાર્યક્રમમાં અમે સૌ પ્રથમવાર મોટી ઉંમરની મહિલાઓને સન્માનિત કરી સ્ટેજ પર બેસાડી હતી. તે કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ માત્ર એટલો જ હતો કે મહિલાઓએ માત્ર ચાર દિવાલો વચ્ચે જ પોતાની જિંદગી પૂર્ણ ન કરે, પરંતુ તેમને પણ સન્માન મળે તે હેતુથી આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. માતા પિતાની આરતી સૌ પ્રથમવાર ગીત બનાવીને રજૂ કર્યું હતું કે જે આજે યુટ્યુબના મારફતે લોન્ચ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સ્ટેજ પરથી નાના મુંજીયાસર ગામના વતની અને સુરતમાં સમાજ સેવા કરતા અગ્રણી ઉદ્યોગપતિ ભરતભાઈ સતાસિયાએ કહ્યું કે મહિલાઓ જે સાઠ વર્ષની ઉપરની છે તેમણે અગાઉ સાસુના દબાણમાં રહેવું પડતું હતું અને હવે વહુઓના વ્યવહાર થકી કામ કરવું પડતું હોય છે, ત્યારે આ માતાઓને સન્માન મળવું ખૂબ દૂર રહ્યું હતું. ત્યારે આજના કાર્યક્રમમાં માતાઓને સન્માનિત કરી એક અનોખી હરખની લાગણી અનુભવવામાં આવી રહી છે. ગામમાંથી સો જેટલી માતાઓને સ્પેશિયલ બસમાં સુરત લાવી તેમને સન્માનિત કરાઈ હતી. આ પ્રકારના કાર્યક્રમો ખરેખર સમાજને અનોખી પ્રેરણા આપે છે. સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય વક્તા હાર્દિક ચાંચડે સમાજમાં એકતા અને સંગઠન પર વિશેષ ધ્યાન દોર્યું હતું.
અમારા ગામ, મારું નામ આશીષ સતાસિયા છે.
ગામના આપણા દાતાઓને સન્માન કરવા માટે વિનંતી છે.
હું ગામ નાના મુંજિયાસરનો વતની છું અને અમે ગામ દ્વારા દર વર્ષે સ્નેહમિલન કરીએ.
રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા સ્ટેજ ઉપર ઝડપથી આવશે.
દર વર્ષે સ્નેહમિલનની અંદર અમારા અલ્પાબેનનો સાથ સહકાર દર વર્ષે હોય.
વસરામભાઈ જીવરાજભાઈ સતાસિયા, ભાવેશભાઈ ગોરધનભાઈ સતાસિયા, કાળુભાઈ ધનજીભાઈ રામાણી, નારાયણભાઈ દેવરાજભાઈ ગોંડલિયા, ગામમાં કોઈ પણ ગૌશાળાનો કાર્યક્રમ હોય, કોઈ પણ ડાયરો હોય, અલ્પાબેન નિસંકોચે તરત હા પાડી દેશે.
એકવાર વડીલ વંદના કાર્યક્રમ માતા પિતાનો હોય, પુનાભાઈ જસવંતભાઈ રામાણી, મથુરભાઈ ફુલાભાઈ કેડા, અલ્પેશભાઈ લખુભાઈ સતાસિયા.
કોઈ પણ ગામમાં કાર્યક્રમ બનતો હોય, કોઈ મંદિર બનતું હોય, સૂર્યમુખી દાદાનું મંદિર છે, ગામમાં ચબૂતરો છે, સ્વામિનારાયણ મંદિર છે, માતાજીનું મંદિર છે.
એમનું સન્માન કરવા માટે નરેશભાઈ હર્ષુભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા આ ઝડપથી આવશે.
અને બેન દર વર્ષે અમારા ગામની અંદર નાની નાની બાળાઓને નવરાત્રિની અંદર ગિફ્ટ આપે છે. એમ બેનનો અશુભ બધે લાભ મળે છે ગામને. અને હમણાં ગોપી મહિનો ગયો, ગોપીને પણ બહુ બેને રાજી કરી. એટલે અલ્પાબેનનો અમે જેટલો સાથ આભાર માનીએ એટલો અમારા ગામ વતી ઓછો છે. અને અમારા ગામનું આવું રતન છે, અમને ગૌરવ છે કે GUJARAT લેવલે નહીં પણ દેશ લેવલે અલ્પાબેન અમારા ગામના વતની તરીકે પ્રસિદ્ધ થયા છે. અમને ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ
કેટલા
દાતાના નામ બોલું છું:
ખૂબ.
લોકો આ સ્નેહ મિલનમાં આજમાં જોડાયા?
રાહુલભાઈ ગજેરા, વસરામભાઈ સતાસિયા, ભાવેશભાઈ સતાસિયા, કાળુભાઈ રામાણી, નારાયણભાઈ ગોંડલિયા, પૂનાભાઈ રામાણી, મથુરભાઈ કેડા, અલ્પેશભાઈ સતાસિયા.
આજે આ સ્નેહમિલનની અંદર એક હજાર વ્યક્તિ છે, એમાં પાંચસો અમારા ગામની દીકરીઓ, ભાણિયા, ભાણકી અને જમાઈને પણ અમે બોલાવ્યા છીએ.
શું સમાજને મેસેજ આપજો આપના વતી?
આ દાતાનું સન્માન કરવા માટે વિનંતી કરીશ.
સમાજમાં એક મેસેજ એવો છે કે દીકરી સાથે દીકરીને બોલાવી, દીકરી સાથે રાખીએ અને માતા પિતાનું પણ સન્માન કરીએ અને ઘરમાં સન્માન જળવાય એવો અલ્પાબેનનો ધ્યેય હતો.
નરેશભાઈ હર્ષુભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, મુકેશભાઈ ધનજીભાઈ કેડા, સુભાષભાઈ રતિભાઈ કેડા ઝડપથી આવશે અને સન્માન કરશે.
અને ધ્યેય અમે કમિટી હતી, અમારા બધા યુવાનો પાછળ ઊભા છે, બધાએ ઝડપી લીધો અને એ કાર્ય કરવા માટે અમે આગળ વધ્યા.
નરેશભાઈ સતાસિયા, હર્ષદભાઈ કાછડિયા, મુકેશભાઈ કેડા અને સુભાષભાઈ કેડા ઝડપથી આવશે.
એમાં અલ્પાબેનનો બધી રીતે સાથ અને સહકાર છે. ખૂબ ખૂબ આભાર.
અલ્પાબેન, SURAT આવ્યા છો અને ખાસ કરીને માવડીઓનો કાર્યક્રમ મિલનમાં શું કહેશો?
નાના મુંજીયાસર ગામ પરિવાર છેલ્લા આઠ વર્ષથી આ સન્માન સમારોહ યોજે છે અને આજે નવમો સ્નેહ મિલન છે અને આ નવમા સ્નેહ મિલનમાં માતૃવંદના કાર્યક્રમ અને દીકરી સન્માન સમારોહ કાર્યક્રમ રાખેલો છે.
સન્માનને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. દિનેશભાઈ ભેસાણીયા, મનસુખભાઈ ધોરાજીયા, મથુરભાઈ સતાસિયા, મગનભાઈ સતાસિયા, દેવરાજભાઈ રામાણી, પ્રવીણભાઈ ગોંડલિયા, જગદીશભાઈ, મુકેશભાઈ સતાસિયા, પ્રવીણભાઈ વઘાસિયા, વિપુલભાઈ સતાસિયા એમનું સ્વાગત કરી રહ્યા છે.
માતૃવંદના કાર્યક્રમ, મને વિચાર આવ્યો કે આપણે માતાઓને ગામડેથી લઈ આવીએ, કારણ કે ઘણા બધા માતાઓ એવા છે કે જેમણે SURAT નથી જોયું, સ્ટેજ નથી જોયું, આવું સન્માન નથી જોયું.
રાજુભાઈ સતાસિયા, દીપકભાઈ ઠક્કર, ગિરીશભાઈ વઘાસિયા, ભૌતિકભાઈ માંગરોળિયા.
તો મારી ખૂબ ઈચ્છા હતી કે માતાઓનું આ રીતે સન્માન કરવામાં આવે અને માવડીઓને રાજી કરવામાં આવે, કારણ કે હું એવું માનું છું કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
આપણા એકવીસો ના દાતાનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ જોરદાર તાળીઓથી એમને વધાવીશું.
ગયા વર્ષે આપણે પિતૃવંદના કાર્યક્રમ કર્યો હતો અને આ વખતે માતૃવંદના કાર્યક્રમ કરેલો છે.
આપનો વિચાર હતો અને આ લોકોએ ઉઠાવી લીધો અને આજે ખાસ એક સોંગ પણ લોન્ચ કરવામાં આવ્યું છે.
જી જી જી
કયા પ્રકારનું સોંગ ને શું કહેશો લોકોને?
આ કાર્યક્રમને અકોર્ડિંગ સોંગ છે માતા પિતાની આરતી, જે યુટ્યુબમાં ક્યાંય નથી માતા પિતાની આરતી. તો મને એવો વિચાર આવ્યો કે માતૃવંદના કાર્યક્રમ છે અને સાથે આ ગીત લોન્ચ કરવામાં આવે તો આજના દિવસે મને ખુશી થશે.
થોડું ધીમું મ્યુઝિક રાખજો.
અને બીજું એ કહું કે જે મને વિચાર આવ્યો એમને તરત જ એક્સેપ્ટ કરેલો. મારા ગામના તમામ ભાઈઓ અને વડીલો બધાની હું ખૂબ આભારી છું કે ગામે મને ખૂબ saport કરેલો છે.
ત્યારબાદ અગિયારસો ના દાતા અગિયારસો અગિયાર રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા, એ જેના
અલ્પાબેનનો શું મેસેજ હશે લોકોને, તમારા ચાહકોને?
બસ મારું એટલું જ કહેવાનું છે કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કાંઈ જ નથી.
નામ બોલું છું જે સ્ટેજ ઉપર કતારમાં ઝડપથી આવશે. રાહુલભાઈ પ્રકાશભાઈ ગજેરા, વશરામભાઈ જીવરાજભાઈ સતાસિયા, ભાવેશભાઈ ગોરધનભાઈ સતાસિયા, કાળુભાઈ ધનજીભાઈ રામાણી, નારાયણભાઈ દેવરાજભાઈ ગોંડલિયા, પૂનાભાઈ જસવંતભાઈ રામાણી,
હયાત માતા પિતાની સેવા કરી લેજો, એમને એના ચરણ સ્પર્શ કરી લેજો અને જેટલું બને એટલી એમની સેવા કરી લેજો, કારણ કે હું માનું છું ત્યાં સુધીમાં કદાચ તમારાથી મંદિરે ના જવાય તો ચાલશે, પણ માતા પિતાની સેવા કરી લેજો.
મથુરભાઈ ફુલાભાઈ કેડા, અલ્પેશભાઈ લખુભાઈ સતાસિયા. અગિયારસો રૂપિયાના દાતા છે. સ્ટેજ ઉપર ઝડપથી આવવા માટે વિનંતીભાઈ ધોરાજીયા, વિજયભાઈ માધાભાઈ વઘાસિયા, હરેશભાઈ સવજીભાઈ પાનસુરિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, હરસુખભાઈ નાગજીભાઈ ગજેરા, વલ્લભભાઈ મોહનભાઈ માંગરોળિયા, અને ફોટોગ્રાફર સંજયભાઈ ધીરુભાઈ ગોંડલિયા સ્ટેજ ઉપર આવશે.
મારું નામ સીએ દેવેન ક્યાડા છે. આજનો નવમો સ્નેહ મિલનમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન થયું. એના જે દાતા દાતા શ્રી અલ્પાબેન દ્વારા માતૃશક્તિ માતૃવંદનાનું આયોજન કરવામાં આવ્યું.
સન્માન કરવા માટે ત્રણ વ્યક્તિના નામ બોલું છું: વિનુભાઈ નાગજીભાઈ ગજેરા, હરસુખભાઈ બાબુભાઈ પાનસુરિયા, અંકિતભાઈ પરસોત્તમ પરસોત્તમભાઈ વઘાસિયા.
સાથે દીકરી સત્કાર સમારોહનું પણ આયોજન થયું. અલ્પાબેન દ્વારા જે માતૃવંદનાનો કાર્યક્રમ છે, આ મેસેજ GUJARAT માં પ્રત્યેક ગામ સુધી પહોંચે એવો આ સ્નેહ મિલન દ્વારા બધાને મેસેજ આપવામાં આવે છે અને ગામ વતી અલ્પાબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ત્રણ મહાનુભાવ દાતાનું સન્માન કરવા આવશે. સ્ટેજ ઉપર સ્થાન લે ઊભા રહેવા માટે વિનંતી કરીશ. ભરતભાઈ બચુભાઈ લુહાર, નેમિશભાઈ જયેશભાઈ કાછડિયા, અતુલભાઈ ધીરુભાઈ ધોરાજીયા, વિજયભાઈ માધા.
Bureau report, V India news.